વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના ચુમ્મોતેરમા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ચુમ્મોતેરમા શ્લોકની અંદર કહે છે કે પૂર્વે મહદ્ભીરપીર યદ અધર્માચરણમ ક્વચિત કૃતમ સ્યાત તત્તુ ન ગ્રાહ્યમ ગ્રાહ્યો ધર્મસ્તુ તત્કૃતઃ. અર્થાત કે પૂર્વે થયા જે મોટા પુરુષ તેમણે પણ જો ક્યારેક અધર્મ આચરણ કર્યું હોય તો તેનું ગ્રહણ ન કરવું અને તેમણે જે ધર્મ આચરણ કર્યું હોય તેનું ગ્રહણ કરવું જોઈએ. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા કરે છે. પૂર્વેના જે વશિષ્ઠ આદિક મહર્ષિઓએ કે ઇન્દ્રાદિક દેવતાઓએ કદાચ ધર્મ વિરુદ્ધ આચરણ કર્યું હોય તો તેઓનું ધર્મ વિરુદ્ધ આચરણ જે છે એ આપણે ક્યારેય પણ ગ્રહણ નથી કરવાનું, કારણ કે એ લોકો બધા જે છે એ વેદાર્થ સાક્ષાત્કાર સંપન્ન અને અતિ તેજસ્વી પુરુષ હોવાથી વિધિ નિષેધને ક્યારેય પણ વશ થનારા હોતા નથી અને એટલે માટે એઓએ કદાચ અધર્મનું આચરણ કરેલું હોય તો એનો દોષ જે છે એ એ લોકોને લાગતો નથી. શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના તેત્રીસમાં અધ્યાયના ત્રીસમા શ્લોકની અંદર સુખદેવજી મહારાજ કહે છે કે ધર્મ વ્યતિક્રમો દ્રષ્ટ ઈશ્વરાણામ ચ સાહસમ તેજી યશામ ન દોષાય વહને સર્વભુજો યથા. અર્થાત કે સૂર્ય, અગ્નિ વગેરે ઈશ્વર ક્યારેક ક્યારેક ધર્મનું ઉલ્લંઘન અને સાહસનું કાર્ય કરતા જોવામાં આવે છે, પરંતુ તે કર્મોથી તે તેજસ્વી પુરુષોને કોઈ દોષ લાગતો નથી. જુઓ, અગ્નિ બધું ભક્ષણ કરે છે, પરંતુ તે પદાર્થના દોષોથી તે લિપ્ત થતો નથી. તે જ પ્રમાણે મહાભારતના શાંતિ પર્વ બસો ને એકાણુંમાં અધ્યાયના સત્તરમા શ્લોકની અંદર ગંગાપુત્ર ભીષ્મ કહે છે કે કૃતાની યાની કર્માણી દૈવતેર મુનિભિસ્તથા ન ચરે તાની ધર્માત્મા શ્રુત્વા ચાપી ન કૃત સહિત. અર્થાત કે દેવતાઓ અને મુનિઓ દ્વારા જે અનુચિત કર્મ કરાયા હોય તો ધર્માત્મા પુરુષે તેનું અનુકરણ ન કરવું અને તે કર્મોને સાંભળીને પણ તે દેવતા આદિની નિંદા પણ ન કરવી જોઈએ. આ પ્રમાણે ગંગાપુત્ર ભીષ્મએ પણ અહીં સ્પષ્ટ રૂપે એવું કહ્યું છે કે ધર્માત્મા પુરુષે કદાચ અનુચિત કર્મ કરેલું હોય તો એના આચરણ પ્રમાણે મનુષ્યએ એ કર્મ ક્યારેય પણ ન કરવું, પરંતુ એ વ્યક્તિએ, એ ધર્માત્માએ જો ધર્મનું આચરણ કરેલું હોય તો એ અનુકરણ કરવા યોગ્ય છે, કારણ કે એ ધર્માત્મા પુરુષ જે છે એ અત્યંત સમર્થ પુરુષ છે અને સમર્થ પુરુષને ક્યારેય પણ દોષ લાગતો નથી. એ બધા જ જે છે એ વિધિ નિષેધથી પર થઈ ગયેલા હોય છે અને કદાચ અધર્મનું આચરણ કરે તો પણ એ લોકો એના એ દોષથી મુક્ત છે. આ સંબંધની અંદર કેટલાક દ્રષ્ટાંતો જે છે એ અવલોકન કરવા યોગ્ય છે. સર્વપ્રથમ દ્રષ્ટાંત જે છે એ પરાશર મુનિનું છે. પરાશર મુનિ એક સમયે યમુનાની પેલે પાર જવાને અર્થે યમુનાજીના કિનારા પર આવ્યા. તે વખતે યમુનાજીના કિનારા પર એક યુવતી નાવની અંદર બેઠેલી હતી. પરાશરે એ યુવતીને કહ્યું કે તું મને યમુનાજીને પેલે પાર લઈ જા. એ યુવતીનું નામ હતું મત્સ્યગંધા. પેલી મત્સ્યગંધાએ પરાશર ઋષિને કહ્યું કે ભલે, અને પછી મહર્ષિ એની નાવની અંદર બેઠા. પરંતુ માર્ગમાં જતા પરાશર મુનિ જે છે એ મત્સ્યગંધાના સૌંદર્યની ઉપર મોહિત થઈ ગયા અને એની પાસે એવો એ અઘટિત માંગણી કરી. તે વખતે મત્સ્યગંધાએ મહર્ષિને સ્પષ્ટ રૂપે મનાઈ કરી, પરંતુ મહર્ષિએ પોતાની દિવ્ય દ્રષ્ટિ દ્વારા એ જાણી લીધું હતું કે અત્યારના સમયમાં આ કન્યાના ગર્ભથી ભગવાનનો અવતાર થવાનો છે અને આ કન્યા જે છે એ એને લાયક છે. તે પછી પરાશર ઋષિએ એ કન્યાને ખૂબ કહ્યું. અંતે ઋષિના શાપના ભયથી મત્સ્યગંધા જે છે એ પરાશર ઋષિની સાથે કામ ક્રીડા કરવાને અર્થે તૈયાર થઈ. મહર્ષિએ પોતાના તપના બળથી સૂર્યદેવને ઢાંકી દીધા છે અને પછી એ જ હોડીની અંદર એવો મત્સ્યગંધાની સાથે રમણ કરવા લાગ્યા.
ત્યારબાદ જ્યારે પેલી હોડી સામે આવી ત્યારે મત્સ્યગંધાના ગર્ભની અંદર મહર્ષિનું તેજ પ્રવેશી ગયું હતું. એ ગર્ભમાંથી તત્કાલ એક બાળક જે છે એ પ્રગટ થાય છે અને એ બાળક જોત જોતામાં મોટો થઈ જાય છે અને એને લઈને મહર્ષિ ત્યાંથી ચાલ્યા જાય છે. હવે આ પ્રમાણેનું કૃત્ય જોવા જઈએ તો ખરેખર દોષયુક્ત છે, પરંતુ પરાશર મહર્ષિ જે છે એ સમર્થ પુરુષ છે. પરાશર મહર્ષિ જાણી ગયા હતા કે આ કન્યાના ગર્ભ થકી ભગવાન વેદવ્યાસજીનો અવતાર થવાનો છે અને એટલે માટે એવો એ મત્સ્યગંધાની અંદર ગર્ભધાન કરેલું હતું. પરંતુ આ દોષથી મહર્ષિ પરાશર જે છે એ લિપ્ત થયા નથી, કારણ કે એ સમર્થ પુરુષ હતા. પરંતુ એનું જોઈને કોઈક બીજો વ્યક્તિ આ પ્રમાણે ક્રિયા કરવા માટે જાય તો એ એના દોષથી નિર્લેપ રહી શકશે નહીં, પરંતુ એ દોષથી યુક્ત થશે. માટે પરાશર ઋષિએ જે પરાશર સ્મૃતિની અંદર ધર્મનો ઉપદેશ આપેલો છે એ ધર્મનો ઉપદેશ આપણે ગ્રહણ કરવાનો છે, પરંતુ એમણે જે અનુચિત આચરણ કરેલું છે એ આચરણ આપણે ગ્રહણ નથી કરવાનું. તે જ પ્રમાણે દેવગુરુ બૃહસ્પતિ કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિને પણ પોતાના ભાઈની પત્ની એટલે પોતાની ભાભીને જોઈને કામ વાસના ઉત્પન્ન થઈ અને એમની મનાઈ હોવા છતાં એવો એ બળજબરીથી પોતાની ભાભીની સાથે સમાગમ કરેલો હતો અને એમાંથી એક બાળકનું પ્રાગટ્ય થયું હતું જેનું નામ હતું ભારદ્વાજ. હવે બૃહસ્પતિએ જે આ અનુચિત કાર્ય કર્યું તો એ અનુચિત કાર્ય બીજા મનુષ્યએ નથી કરવાનું, કારણ કે બૃહસ્પતિ જે છે એ અત્યંત તેજસ્વી પુરુષ છે. બૃહસ્પતિને એનો દોષ લાગતો નથી, એટલે આપણે બૃહસ્પતિના આ પ્રમાણેના આચરણને ગ્રહણ નથી કરવાનું, પરંતુ બૃહસ્પતિએ જે બૃહસ્પતિ સ્મૃતિની અંદર જે ઉપદેશ આપેલો છે એ ઉપદેશને ગ્રહણ કરવાનો છે. એમણે જે આચરણ કરેલું છે એ આચરણ આપણે ગ્રહણ કરવાનું છે. તે જ પ્રમાણે આચાર્ય ચાણક્ય આચાર્ય ચાણક્યએ ભારત ભૂમિમાંથી યવન સત્તાને ઉખાડવાને અર્થે કૂટનીતિનો પ્રયોગ કરેલો હતો અને કૂટનીતિનો પ્રયોગ કરી એઓએ ભારત ભૂમિમાંથી યવનોને ખદેડી લીધેલા હતા. તો એનું જોઈને આપણે કૂટનીતિનો પ્રયોગ કરવાનો નથી. ચાણક્ય જે છે એ તેજસ્વી પુરુષ છે, આપ્ત પુરુષ છે, નંદીનો અવતાર છે. એમણે જે પાપ કરેલું છે, અધર્મનું આચરણ કરેલું છે, એનો દોષ એમને લાગતો નથી.
પરંતુ એમણે જે ચાણક્ય નીતિનો ઉપદેશ આપેલો છે, એમણે જે ધર્મનું આચરણ કરેલું છે, એ આચરણ આપણે ગ્રહણ કરવાનું છે. પરમપિતા બ્રહ્મદેવ પોતાની પુત્રી સરસ્વતીને જોઈને મોહિત થઈ ગયા અને મૈથુનને અર્થે એની પછાડી દોડ્યા. પરંતુ તે વખતે એમના જ દીકરાઓએ આ અનુચિત કાર્ય કરતા એમને રોકેલા હતા. તો બ્રહ્મદેવે જે આ પ્રમાણેનું અનુચિત કાર્ય કરેલું છે એ કાર્ય આપણે ગ્રહણ નથી કરવાનું. પરંતુ બ્રહ્મદેવે જે વેદોનો ઉપદેશ આપેલો છે, ધર્મનો ઉપદેશ આપેલો છે, એ આપણે ગ્રહણ કરવાનો છે. ભગવાન શંકર ભગવાન શંકર મોહિની રૂપ જોઈને અત્યંત મોહિત થઈ ગયા અને મોહિની સાથે આલિંગન કરવાને અર્થે એવો એની પછાડી દોડ્યા. અને કહેવાય છે કે મોહિની નારાયણ ત્રિભુવનની અંદર ભગવાન શંકરથી બચવાને અર્થે દોડતી હતી અને ભગવાન શંકર પાગલની જેમ એની પછાડી દોડતા હતા. તે સમયે ભગવાન શંકરનું વીર્ય જે છે એ સ્ખલિત થઈ ગયું હતું અને એનું વીર્ય જે સ્થાનની ઉપર સ્ખલિત થઈ ગયું ત્યાં સોનાની અને ચાંદીની ખાણો પ્રગટ થઈ ગઈ હતી. હવે ભગવાન શંકરે આ જે કાર્ય કરેલું છે એ ધર્મ વિરુદ્ધ છે, પરંતુ એવો એ એના દોષથી મુક્ત છે. એના સ્થાન પર કોઈક બીજો હોય અને એનું વીર્ય સ્ખલિત થઈ જાય તો ત્યાં સુવર્ણની અને ચાંદીની ખાણ જે છે પ્રગટ નથી થવાની. પરંતુ ભગવાન શંકર તો તેજસ્વી પુરુષ છે, એમનું વીર્ય પણ અમોઘ છે. એમનું વીર્ય જે સ્થાન પર સ્ખલિત થયું એ સ્થાન પર સુવર્ણની અને ચાંદીની ખાણો જે છે પ્રગટ થઈ ગયેલી. શ્રીમદ ભાગવતના અષ્ટમ સ્કંદની અંદર આ વાત જે છે જોવા મળે છે. એટલે ભગવાન શંકરે જે અધર્મનું આચરણ કરેલું છે એ આચરણ આપણે નથી કરવાનું, પરંતુ ભોળાનાથે મનુષ્યના કલ્યાણને અર્થે જે ધર્મનો બોધ આપેલો છે એ ધર્મનો બોધ આપણે ગ્રહણ કરવાનો છે. દેવરાજ ઇન્દ્ર એવો અહલ્યાની પછાડી મોહિત થઈ ગયા. એનું કારણ એ હતું કે અહલ્યા જે છે એ ત્રિભુવનની અંદર અદ્વિતીય સુંદરી હતી. દેવરાજ ઇન્દ્ર એની ઈચ્છા રાખતા હતા, પરંતુ પરમપિતા બ્રહ્મદેવે એ અહલ્યા જે છે એ ગૌતમ ઋષિને આપી દીધી હતી. પેલી બાજુ ગૌતમ ઋષિ જે છે એ પોતાના તપોબળથી સંપૂર્ણ ત્રિભુવનને ધ્રુજાવતા હતા. એની તપસ્યા જે છે એ એટલી બધી ઉગ્ર હતી કે કોઈ પણ વ્યક્તિ એનો સામનો કરવા માટે તૈયાર ન હતો. એને એની તપસ્યાની અંદરથી ભ્રષ્ટ કરવાને અર્થે દેવરાજ ઇન્દ્રએ એની પતિવ્રતા સ્ત્રીની સાથે સમાગમ કર્યો, જેથી ક્રોધાયમાન થઈને ગૌતમ ઋષિએ દેવરાજ ઇન્દ્રને શાપ આપ્યો અને એને લઈને મહર્ષિની તપસ્યા જે છે એ પડીને ભસ્મ થઈ ગઈ હતી. આ વાત વાલ્મીકી રામાયણના બાલકાંડની અંદર લખાયેલી જોવા મળે છે. આ સ્થાન પર તમે જુઓ તો દેવરાજ ઇન્દ્રનું કૃત્ય જે છે એ અધર્મથી પૂર્ણ છે, પરંતુ સૂક્ષ્મ રીતે જોવા જઈએ તો એની અંદર અધર્મ જેવું દેખાતું નથી, કારણ કે મહર્ષિ ગૌતમ જે છે એ પોતાની તપસ્યાથી બધા જ લોકોને રૂઝાવતા હતા. એને એની તપસ્યાની અંદરથી ભંગ કરવાને અર્થે દેવરાજ ઇન્દ્રએ આ પ્રમાણેનું કાર્ય કરેલું હતું. પરંતુ દેવરાજ ઇન્દ્ર જે છે તેજસ્વી પુરુષ છે, એઓને એનો દોષ લાગ્યો. હા, એઓએ મહર્ષિ ગૌતમનો શાપ જે છે એ સ્વીકારી લીધેલો હતો. મહર્ષિ ગૌતમે ક્રોધાયમાન થઈને દેવરાજ ઇન્દ્રને શાપ આપેલો હતો કે તારા વૃષણ જે છે એ ખરી પડશે, અને દેવરાજ ઇન્દ્રએ એ શાપ જે છે એ ગ્રહણ કરી લીધેલો હતો. પરંતુ દેવરાજ ઇન્દ્રને જોઈને મનુષ્યએ એનું અનુકરણ નથી કરવાનું, કારણ કે દેવરાજ ઇન્દ્ર જે છે એ તેજસ્વી પુરુષ છે અને તેજસ્વી પુરુષને એનો દોષ લાગતો નથી. આ સિદ્ધાંત વાત છે ભક્તો. બળદેવજી હતા એ વારુણી મદિરાનું સેવન કરતા હતા. શાસ્ત્રોની અંદર ક્ષત્રિયોને માટે અમુક મદિરા પીવાનું વિધાન બતાવેલું છે, પરંતુ બળદેવજી જે છે એ પોતે સાક્ષાત ઈશ્વર અવતાર છે. એવો છે એવો મદિરા પાન કરવા છતાં પણ એ મદિરાના દોષથી મુક્ત છે, કારણ કે ઈશ્વરાણામ વચઃ સત્ય તથૈવાચરિતમ ક્વચિત તેષાં સ્વચ્છંદ ચરિતમ બુદ્ધિમાન સમાચરિત. આ વાત શ્રીમદ ભાગવતમાં સુખદેવજી મહારાજે કહેલી કે ઈશ્વરાણામ વચઃ સત્ય, ઈશ્વરના જે વચન જે છે એ જ આપણે સત્ય માનવાના છે, પરંતુ એ ઈશ્વરે કદાચ શાસ્ત્રની ઉપરવટ થઈને અધર્મનું આચરણ કરેલું હોય તો એ આપણે ગ્રહણ નથી કરવાનું. તથૈવા ચરિતમ ક્વચિત તેસામ સ્વચ્છંદ ચરિતમ બુદ્ધિમાન સમાચરિત. કારણ કે એ લોકો કોઈક વખત શાસ્ત્રથી ઉપરવટ જઈને ચરિત્ર કરતા હોય છે, તો એનું એ ચરિત્ર જે છે એ ગ્રહણ નથી કરવાનું, પરંતુ એ લોકોએ જે ધર્મનો ઉપદેશ આપેલો હોય છે એ જ આપણે ગ્રહણ કરવાનું છે. બળદેવજી વારુણી મદિરાનું સેવન કરતા હતા, એને જોઈને આપણે વારુણી મદિરાનું સેવન નથી કરવાનું, કારણ કે એ સ્વયં ઈશ્વર છે. ભગવાન શંકર ભાંગનું સેવન કરે છે, એનું જોઈને બધા લોકો જે છે એ ભાંગ પીવા માટે તૈયાર થાય છે, પરંતુ ભગવાન શંકર તો વિષ્ણુ પણ પાન કરે છે, તો એમનું જોઈને લોકો વિષપાન કરવા માટે કેમ તૈયાર થતા નથી? એટલે ભગવાન શંકરે જે ભાંગનું પાન કર્યું એનું જોઈને આપણે ભાંગ પીવાની નથી. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓની સાથે રાસ ક્રીડા કરી. એનું કારણ એ હતું કે તે સમયે કામદેવે બધા જ દેવતાઓને જીતીને પોતાને વશ કરી લીધા હતા અને કામદેવને અહંકાર આવી ગયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ એ કામદેવનો અહંકાર જે છે એ તોડવા માંગતા હતા અને એટલે માટે શરદ પૂર્ણિમાની રાત્રિને વિશે એકાંતમાં ભગવાન શ્રી કૃષ્ણએ વ્રજની યુવતીઓની સાથે રાસ ક્રીડા કરી છે. અને રાસ ક્રીડા કરવા છતાં પણ એ રાસ ક્રીડાની અંદર રહીને પણ, સ્ત્રીઓના મધ્યમાં રહીને પણ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું વીર્ય જે છે એ ઉર્ધ્વ રાખેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ એના દોષથી જે છે એ લિપ્ત થયા નથી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ જે ચરિત્ર કર્યું એ ચરિત્ર આપણે કરવાનું નથી, કારણ કે શ્રી કૃષ્ણ જે છે એ કોઈ સામાન્ય નથી, પરંતુ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. અને ઈશ્વર હોવાથી એઓ એ દોષથી નિર્લેપ રહી શકે છે, પરંતુ બીજો મનુષ્ય જે છે એ એકાંતની અંદર સ્ત્રીઓનો સંગ કરવાથી ક્યારેય પણ નિર્લેપ રહી શકતો નથી. ભગવાન શ્રી કૃષ્ણએ તો રાસ ક્રીડાની અંદર કામશાસ્ત્રમાં બતાવેલી બધી જ કલાઓનો પ્રયોગ કરેલો હતો અને બધી કલાનો પ્રયોગ કરવા છતાં પણ ભગવાન જે છે એ ઉર્ધ્વ રહેતા હતા.
પરંતુ કોઈ પણ મનુષ્ય એકાંતની અંદર સ્ત્રીનો સમાગમ કરીને ઉર્ધ્વરેતા બ્રહ્મચારી રહે એવો કોઈ થયો નથી ને થવાનો પણ નથી. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓની સાથે જે રાસ ક્રીડા કરી એનું આંધળું અનુકરણ આપણે નથી કરવાનું. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ જે ધર્મનું આચરણ કરેલું છે, ગીતાનો જે ઉપદેશ આપેલો છે, એ ઉપદેશ પ્રમાણે આપણે આચરણ કરવાનું છે. કારણ કે પરમાત્મા જે છે એવો વિધિ નિષેધથી પર છે. ભગવાન સ્વામિનારાયણ વડતાલના અઢારમા વચનામૃતની અંદર કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાનના આચરણ પ્રમાણે આચરણ ન કરવું અને જે કરશે તે વિમુખ છે, અમારો સત્સંગી નથી. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ જે ધર્મ વિરુદ્ધ આચરણ કરેલું છે એ આચરણ ક્યારેય પણ કોઈએ કરવાનું નથી. ભગવાન શ્રી કૃષ્ણએ જે ધર્મ પ્રમાણે આચરણ કરેલું છે એ આચરણ જે છે એ આપણે અનુકરણીય છે. ભગવાન શ્રી રામે શબરીજીના એઠા બોર ખાધા છે, તેનું જોઈને આપણે ભગવાન શ્રી રામની જેમ કોઈના એઠા બોર ખાવાના નથી. પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી રામ એ સાક્ષાત ઈશ્વર છે. એઓ એના એ દોષથી નિર્લેપ રહી શકે છે, પરંતુ બીજા લોકો જે છે એ એ દોષથી નિર્લેપ રહી શકતા નથી. માટે ભક્તો, ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે પૂર્વે થયેલા મોટા પુરુષોએ જે અધર્મનું આચરણ કરેલું છે એ આચરણ ગ્રહણ કરવાનું નથી, પરંતુ એઓએ જે ધર્મનું આચરણ કરેલું છે એ જ આચરણ અનુકરણ કરવા યોગ્ય છે. પરંતુ એમનું અધર્મનું આચરણ જે છે એ અનુકરણ કરવા યોગ્ય નથી, કારણ કે એ લોકો તેજસ્વી પુરુષ હતા, સમર્થ પુરુષ હતા, એ લોકો વિધિ નિષેધથી પર હતા, એટલે એઓને એનો દોષ જે છે એ લાગતો ન હતો. આ પ્રમાણે અહીં ભક્તો ભગવાન શ્રી હરિએ જે શિક્ષાપત્રીમાં ચુમ્મોતેરમા શ્લોકની અંદર જે કહ્યું છે તેની ચર્ચા હું પૂર્ણ કરું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.